મિત્રો, ધન દોલત અને રૂપિયા ઘણા બધી હોય, પરંતુ સંતાન વગર બધી નકામું જ છે. અને આ વિડીયોમાં આ મહિલાએ સંતાન સુખ માટે જાહેરાત પણ મોકલી છે અને જે કોઈ પણ વ્યક્તિ આ મહિલાને સંતાન સુખ આપશે તેને પચીસ લાખ રૂપિયા અને જે જોઈએ તે આપવા માટે પણ તૈયાર છે. તો મિત્રો, આ વિડીયોને આખે આખો જોજો, તમને બધી જ માહિતી પણ મળવાની છે. અને જે કોઈના પણ ભાગ્ય સારા હશે તે પલભરમાં જ લાખો અને કરોડોપતિ પણ બની જશે. અને મિત્રો, તમે નવા આવ્યા હોય તો અમારા ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને તમને આવનારા આવા જ વિડીયોના નોટિફિકેશન અને વિડીયો પણ મળતા રહે. અને મિત્રો, આ પતિ પત્ની પાસે ઘણા બધા રૂપિયા છે, ઘણી બધી ધન દોલત છે, પરંતુ સંતાન જ નથી અને તેના માટે જ આ જાહેરાત વાળો વિડીયો પણ બનાવ્યો છે. તેમાં જે કોઈ પણ આ મહિલાને બાળક કરી આપશે તેને ઘણા બધા રૂપિયા અને ઘણી બધી ધન દોલત પણ આપશે. અને આ વિડીયોની અંદર તમને આખે આખું બધી એડ્રેસ પણ મળી જવાનું છે. તો મિત્રો, આ વિડીયોને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો અને સાથે વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો. અને મિત્રો, આ દંપતીને ધન દોલત રૂપિયાની કોઈ જ કમી નથી, બસ એક સંતાન જ જોઈએ છે. અને જુઓ મિત્રો, તમે આ વિડીયોને અને લઈ લ્યો આખી આ વિડીયોની માહિતી પણ.
ऐसा लड़का चाहिए जो मुझे माँ बनने की खुशी दे सके। ये मेरे हस्बैंड हैं, इनसे बच्चे नहीं हो रहे हैं मेरे, तो इसलिए मुझे एक लड़का चाहिए जो मुझे माँ बनने की खुशी दे सके। बाकी उसकी एज जो है तीस से पैंतीस साल तक हो चल जाएगी। और नशा पानी जब हमारे साथ रहे तो नशा पानी ना करे, वो गांव का हो या शहर का, काले गोरे से मुझे कोई मतलब नहीं है, बस मुझे एक माँ बनने की खुशी दे सके। बस एक ऐसा बंदा चाहिए मुझे जो मुझे माँ बनने की खुशी देगा। हम उसको बीस से पच्चीस लाख रुपए भी देने के लिए तैयार हैं और प्लस उसको एक फ्लैट देने के लिए भी तैयार हैं। बाकी उसकी अगर कोई इच्छा होगी गाड़ी या बाइक वगैरह कुछ भी, वो भी हम पूरी करने के लिए तैयार हैं।
वो भी पूरी करेंगे।
जो भी मुझे माँ बनने की खुशी देना चाहता है वो मेरे नंबर पर कांटेक्ट करें। मेरा नंबर है नाइन एट।